નમસ્કાર. ધોરણ 6 અને વિષય ગણિતની ચર્ચા કંઈક આપણે કરી રહ્યા છીએ અને આ ચર્ચામાં આપણે કંઈક આટલે સુધી પહોંચ્યા છીએ. વ્યવહારમાં મોટી સંખ્યાઓ 1.3નો જે ટોપિક છે તેટલે સુધી પહોંચ્યા છીએ, જ્યાં આપણે ગ્રામ, કિલોગ્રામ એ પ્રકારના જે વજન અને લંબાઈના એકમો છે તેના વિશે ભણવાનું છે. તો શું કહે છે? આગળના ધોરણમાં આપણે શીખ્યા છીએ કે સેન્ટીમીટર એ લંબાઈનો એકમ છે, બરાબર છે? કોઈ લંબાઈ માપવી હોય તો તમે શેનો ઉપયોગ કરો છો? સેન્ટીમીટરનો. તમારી પાસે જે આ અહીંયા ચિત્ર આપ્યું છે તે ફૂટપટ્ટી છે. આ ફૂટપટ્ટીની અંદર જે માપ લખેલું હોય છે તે શેમાં હોય છે? સેન્ટીમીટરમાં માપ લખેલું હોય છે, બરાબર? તેની મદદથી આપણે શું કરી શકીએ છીએ? આપણી જે પેન્સિલ છે તેની લંબાઈ, આપણું પુસ્તક છે તેની લંબાઈ, પછી નોટબુક છે તેની પહોળાઈ માપી શકીએ છીએ. આ પ્રકારે તમારી નોટબુક છે તો તેની બાજુમાં અહીંયા આ રીતનો તમારી જે સ્કેલ છે તે મૂકીને તમે જાણી શકો છો કે તેની લંબાઈ કેટલા સેન્ટીમીટર છે, બરાબર? તેની લંબાઈ કેટલા સેન્ટીમીટર છે તે તમને ખ્યાલ આવી શકે છે, બરાબર છે? તો આપણી જે માપપટ્ટી, ફૂટપટ્ટી છે તેને આપણે માપપટ્ટી પણ કહીએ છીએ. તેના પર જે માપ દર્શાવવામાં આવેલું હોય છે તે શેમાં હોય છે? સેન્ટીમીટરમાં હોય છે. ત્યારબાદ અહીંયા તમને કહેવામાં આવ્યું છે પેન્સિલની જાડાઈ, બરાબર છે? પેન્સિલની જાડાઈ માપવી હોય તો શું સેન્ટીમીટરનો ઉપયોગ થઈ શકે? ના, કારણ કે પેન્સિલ ખૂબ જ પતળી છે, એટલા માટે સેન્ટીમીટરનો ઉપયોગ આપણે પેન્સિલની જાડાઈ માપવા માટે ના કરી શકીએ. તો તેના માટે આપણને બીજા એકમની જરૂર પડશે અને તે એકમ શું છે? મિલીમીટર. દેખો, આ તમારી પેન્સિલ છે અને તેની આટલેથી આટલી જાડાઈ જ માપવાની છે. તો તે આ જે ફૂટપટ્ટી છે તેના સેન્ટીમીટરમાં ના માપી શકાય, તે શેમાં માપી શકાય છે? મિલીમીટર, બરાબર છે? અને ફૂટપટ્ટીની વચ્ચે આ જે નાના નાના આંકા આપેલા છે તે શેનું માપ છે? મિલીમીટરનું માપ છે. તો મિલીમીટર એ સેન્ટીમીટર કરતા કેવા છે? નાના છે. મિલીમીટર એ સેન્ટીમીટર કરતા કેવો છે? નાનો છે. એટલા માટે તમે અહીંયા જુઓ કે 10 મિલીમીટર થઈને 1 સેન્ટીમીટર બને છે. મતલબ કે આજે 10થી કરીને 11 સુધીનું અંતર છે તે કેટલું છે? 1 સેન્ટીમીટર છે, બરાબર છે? થોડી જાડાઈ ઓછી કરવી પડશે. ઓકે, કલર ચેન્જ કરીએ થોડો. Okay, use yellow. Okay, હવે જુઓ, આ 10થી કરી અને 11 સુધીનું અંતર છે તે શું છે? 1 સેન્ટીમીટર છે અને એની વચ્ચે 10 આંકા આપેલા છે તે શેના છે? મિલીમીટરના છે. તો આ જે 10 મિલીમીટર છે તેના બરાબર શું થાય છે? 1 સેન્ટીમીટર થાય છે. 10 મિલીમીટર બરાબર 1 સેન્ટીમીટર થાય છે. ઓકે, ત્યારબાદ અહીંયા તમને કહ્યું છે કે વર્ગખંડની લંબાઈને માપવી હોય, તમારો જે રૂમ છે શાળાનો, તમારું ઘર છે અથવા તો શાળાની આખી આખી બિલ્ડિંગ છે તે કેટલી લાંબી છે તે તમારે જાણવું છે, તો શું ફૂટપટ્ટી લઈને સેન્ટીમીટરથી માપીશું? ના, તેમાં તો ઘણો બધો સમય આપણને લાગશે, બરાબર છે? તો વર્ગખંડની જો તમારે લંબાઈ માપવી છે તો આપણે શેનો ઉપયોગ કરીએ છીએ? મીટર. તો સૌથી નાનામાં નાનો એકમ કયો જોયો આપણે? મિલીમીટર. મિલીમીટરથી મોટો એકમ કયો જોયો? સેન્ટીમીટર. અને સેન્ટીમીટરથી મોટો એકમ કયો આવશે? મીટર. 100 સેન્ટીમીટર બરાબર કેટલા થાય છે? 1 મીટર. 100 સેન્ટીમીટર બરાબર 1 મીટર. 10 મિલીમીટર બરાબર 1 સેન્ટીમીટર અને 100 સેન્ટીમીટર બરાબર 1 મીટર. ઓકે, અને આ જે 1 મીટર છે તેને 1000 વડે ગુણી દઈએ, 1 મીટરને 1000 વડે ગુણી દઈએ તો આ કેટલા થઈ ગયા? 1000 મીટર. અને 1000 મીટરથી, sorry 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 mistake, એક મિનિટ, ઇરેઝરથી ચેકી દઈએ. 100 સેમી બરાબર તમને 1 મીટર આપવામાં આવ્યા છે. ઓકે, અને આ જે મિલીમીટર છે તે 1000 મિલીમીટર બરાબર કેટલા થાય છે? 1 મીટર. 100 સેમી બરાબર પણ 1 મીટર થાય છે અને 1000 મિલીમીટર બરાબર પણ કેટલા થાય છે? 1 મીટર. તો અહીંયા આપણે આ રીતના લખી શકીએ. Wait a minute, okay, એક મિનિટ. ઓકે, તો શું આપણે જોયું? 10 મિલીમીટર બરાબર 1 સેન્ટીમીટર, 100 સેન્ટીમીટર બરાબર,
Bluetooth is waiting for connection.
Okay, 10 millimetre બરાબર આપણે જોયું 1 સેન્ટીમીટર, 100 સેન્ટીમીટર બરાબર 1 મીટર એન્ડ 1000 મિલીમીટર બરાબર પણ કેટલા થાય છે? 1 મીટર થાય છે. ઓકે, અને અહીંયા તમને એક પ્રશ્ન પૂછ્યો છે, કેટલા સેન્ટીમીટર 1 કિલોમીટર બનાવે છે? દેખો, 100 સેન્ટીમીટર કેટલા બનાવે છે? 1 મીટર. અને 1000 મીટર કેટલા બનાવે છે? સોરી, 1000 મિલીમીટર કેટલા બનાવે છે? મીટર. આ પ્રશ્ન આપણે આગળ જોઈ લઈએ, કારણ કે હજુ આપણે કિલોમીટર વિશે જાણવાનું બાકી છે. તો જ્યારે આપણે દિલ્હી અને મુંબઈ અથવા તો ચેન્નઈ અને કોલકાતા જેવા શહેરો વચ્ચેનું અંતર માપવું હોય તો મીટર એ કેવો એકમ છે? નાનો છે. તો શહેરો વચ્ચેનું અંતર આપણે શેમાં માપીએ છીએ? કિલોમીટરની અંદર માપીએ છીએ. ઓકે, તો 1000 મીટર બરાબર કેટલા થતા હોય છે? 1 કિલોમીટર થતા હોય છે, બરાબર છે? 1000 મીટર બરાબર 1 કિલોમીટર થતા હોય છે. હવે આગળના પ્રશ્નોનો જવાબ આપણે જોઈ લઈએ. 1 કિલોમીટર બરાબર કેટલા સેન્ટીમીટર? દેખો, 1 કિમી બરાબર મીટર કેટલા થાય છે? 1000 મીટર. અને 1 મીટર બરાબર કેટલા થાય છે? 100 સેન્ટીમીટર, બરાબર છે? તો 100 ગુણ્યા 1000 કરી દઈએ તો કેટલા આવશે? એકની પાછળ 5 શૂન્ય લાગી જશે. ઓકે, તો 1 લાખ સેન્ટીમીટર બરાબર 1 કિલોમીટર બરાબર કેટલા સેન્ટીમીટર થશે? 1 કિમી is equal to 1 lakh centimetre. Okay, તો આ બધું એક વખત આપણે પાવર પોઈન્ટની અંદર વ્યવસ્થિત રીતના લખી દઈએ, જે તમારે યાદ રાખવાનું છે, કારણ કે ભવિષ્યમાં દાખલા ગણવામાં તે કામ આવશે. ઓકે ઓકે, ચલો અહીંયા જોઈ લઈએ જે વસ્તુ તમારે યાદ રાખવાની છે તે શું છે. દેખો, અત્યાર સુધીમાં આપણે કેટલી બાબતો શીખ્યા, બરાબર છે? તો આપણે શીખ્યા સૌથી નાનો એકમ મિલીમીટર. ઓકે, અને મિલીમીટર એ કેટલા છે? 10 મિલીમીટર બરાબર શું થાય છે? 1 સેન્ટીમીટર. આવું આપણે શીખ્યા, 10 મિલીમીટર બરાબર 1 સેન્ટીમીટર. ત્યારબાદ બીજું શું શીખ્યા? 100 સેન્ટીમીટર, ટૂંકમાં સેમી લખું છું, 100 સેન્ટીમીટર બરાબર શું થાય છે? 1 મીટર. ઓકે, બીજું શું શીખ્યા? 1000 મિલીમીટર. 1000 મિલીમીટર બરાબર પણ શું થાય છે? 1 મીટર. 1000 મિલીમીટર બરાબર 1 મીટર. 1000 મીટર બરાબર શું થાય છે? 1 કિલોમીટર. અને 1 લાખ, એકની પાછળ 5 શૂન્ય, 1 લાખ સેન્ટીમીટર બરાબર પણ શું થાય છે? 1 કિલોમીટર. આટલી વસ્તુ તમારે હાલ પૂરતી યાદ રાખવાની છે. આગળ પણ આ વસ્તુ તમને કામ આવતી હોય છે આગળના ધોરણોની અંદર. 10 મિલી 1 સેન્ટીમીટર, 100 સેન્ટીમીટર 1 મીટર, 1000 metre 1 kilometre. Okay, 1000 millimetre બરાબર 1 મીટર અને 1 લાખ સેન્ટીમીટર બરાબર પણ 1 કિલોમીટર. આ થોડું કન્ફ્યુઝન છે, પરંતુ જો તમે તેનું વારંવાર રિવિઝન કરશો તો તમને યાદ રહી જશે, બરાબર છે? ઓકે, ચાલો ત્યારબાદ આગળ જોઈએ શું કહેવામાં આવ્યું છે આપણને. તો મીટર જોઈ ગયા, મિલીમીટર જોઈ ગયા, આ બધું આપણે શેના વિશે જોયું? લંબાઈ, લંબાઈના એકમો જોયા. શેના જોયા? લંબાઈના એકમો. કયા કયા જોયા? મિલીમીટર, તેનાથી મોટો સેન્ટીમીટર, સેન્ટીમીટરથી મોટો મીટર, અને મીટરથી મોટો કયો એકમ આવશે?
કિલોમીટર. ઓકે, આ બધા એકમો આપણે શેની અંદર યુઝ કરીએ છીએ? તો જ્યારે તમારી લંબાઈ માપવી છે તો આપણે તેનો ઉપયોગ કરીએ છીએ. મિલીમીટર એકદમ નાનામાં નાનું માપ, જેમ કે પેન્સિલની જાડાઈ. સેન્ટીમીટર તમારી જે ચોપડી છે તે કેટલી લાંબી છે તે જાણવું હોય તો સેન્ટીમીટર. મીટર તમારું જે વર્ગખંડ છે કે શાળા છે તે કેટલી લાંબી છે તે શેમાં માપી શકાશે? મીટર. પરંતુ કોઈ શહેરો છે કે કોઈ ગામડાઓ છે તેમની વચ્ચેનું અંતર માપવું હોય તો શેનો ઉપયોગ થશે? કિલોમીટરનો ઉપયોગ થશે. ઓકે ઓકે, ત્યારબાદ તમને કીધું છે કે જો તમે ચોખા કે ઘઉં એવી વસ્તુ ખરીદવા જતા હશો દુકાને, યા તો તમે શાકભાજી લેવા પણ ક્યારેક દુકાને ગયા હશો તમારા માતા પિતા ભેગા, તો એ વ્યક્તિ શાકભાજી આપે છે તો શું કહે છે? કેટલું આપું? 100 ગ્રામ આપું, 500 ગ્રામ આપું, અડધો કિલો આપું, 1 કિલો આપું. આ પ્રકારના શબ્દો તમે તેની પાસે સાંભળ્યા હશે. તો જ્યારે આપણે આવી વસ્તુઓ ખરીદવા જઈએ છીએ તો તે શેમાં ખરીદીએ છીએ? કિલોગ્રામની અંદર, બરાબર. પરંતુ આદુ છે કે મરચા છે, આ તમારે બહુ ખરીદવાના હોય કે 1 કિલો મરચા આપો, 1 કિલો આદુ આપો? ના, તે આપણે વધુ ખરીદવાના હોય નહીં. તો આદુ કે મરચા આપણે શું કહીએ? 100 ગ્રામ આપો. તો આદુ ને મરચા જેવી વસ્તુઓ આપણે શેની અંદર ખરીદીએ છીએ? ગ્રામની અંદર ખરીદીએ છીએ. 1 કિલોગ્રામ બરાબર કેટલા થાય છે? 1000 ગ્રામ. 1 કિલોગ્રામ 1000 ગ્રામ. 1 કિલોગ્રામ 1000 ગ્રામ થતા હોય છે, બરાબર છે. અને 1 ગ્રામ બરાબર કેટલા થાય છે? 1000 મિલીગ્રામ થતા હોય છે. 1 ગ્રામ બરાબર કેટલા થાય છે? 1000 મિલીગ્રામ થતા હોય છે. ઓકે, 1 કિલોગ્રામ 1000 ગ્રામ અને 1 ગ્રામ બરાબર 1000 મિલીગ્રામ. તો સૌથી નાનું શું આવશે? મિલીગ્રામ, જેને અંગ્રેજીમાં એમજી કહેવામાં આવે છે. તેનાથી મોટું શું આવે? ગ્રામ, બરાબર, જેને જી તરીકે ઓળખવામાં આવશે કદાચ જી, અને તેનાથી મોટો આવશે કિલોગ્રામ. વજન માપવું હોય તો આ બધા એકમો વપરાય છે, જેને અંગ્રેજીમાં શું કહે છે? કેજી કહે છે, બરાબર છે. તો આ બધા વજનના એકમો છે. ત્યારબાદ તમે દૂધ, પેટ્રોલ કે પાણી છે તેને શું આપણે વજનમાં માપીએ છીએ? ના, તેને આપણે શેમાં માપીએ છીએ? લીટરની અંદર માપીએ છીએ. શેમાં માપીએ છીએ? લીટરની અંદર આપણે માપીએ છીએ. ઓકે, અહીંયા જુઓ, જે દવાની ગોળીઓ હોય છે તેનું વજન શેમાં હોય છે? મિલીગ્રામ, એટલે કે એમજીની અંદર હોય છે. આટલા એમજીની ટેબ્લેટ છે એવું તમને ઘણીવાર કહેવામાં આવતું હોય છે. ત્યારબાદ પાણી ભરવાની એક ડોલની ક્ષમતા શું છે? તો તે શું હોય છે? 20 લીટર હોય છે. તો આપણે પાણી શેમાં માપીએ છીએ? લીટરમાં. ક્ષમતા શેમાં માપવામાં આવે છે? લીટરમાં. પરંતુ તેનાથી નાના એકમની જરૂર પડે તો શું આવે છે? મિલીલીટર. તમે હેર ઓઇલ, માથામાં જે નાખવાનું તેલ છે તેની બોટલ છે કે જે તમારું બાથરૂમ હોય છે તેને સાફ કરવા માટે જે લિક્વિડ આવે છે, પ્રવાહી આવે છે, તેની ઉપર જે લેબલ મારેલું હોય છે તે શું હોય છે? એમએલ, એટલે કે લીટર. કે આ જે તમારી વાળના તેલની બોટલ છે તે કેટલાની છે? 500 એમએલની છે યા 750 એમએલની છે. તે સિવાય તમે સ્પ્રાઇટ અને માઝા જેવા ઠંડા પીણાની બોટલો પણ એમએલની અંદર માપવામાં આવે છે. એક મિનિટ. ઓકે, અહીં એક પ્રશ્ન છે, કેટલા મિલીગ્રામ 1 કિલોગ્રામ બનાવે છે? દેખો, 1 કિલોગ્રામ બરાબર કેટલા છે? 1000 ગ્રામ. અને 1 ગ્રામ બરાબર કેટલા છે? 1000 મિલીગ્રામ. તો 1000 ગુણ્યા 1000, 1000 ગુણ્યા 1000, એકની પાછળ કેટલા? 6 મીંડા આવશે. 10 લાખ, 10 લાખ મિલીગ્રામ બરાબર કેટલા થશે? 1 કિલોગ્રામ. જો એકમ દશક 100, હજાર 10,000, લાખ 10 લાખ, બરોબર છે. અને આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં 3 મીંડા, 2 મીંડા પછી અલ્પવિરામ. ઓકે, તો 1 લાખ મિલીગ્રામ બરાબર શું થશે તમારું? 1 કિલોગ્રામ. 1 લીટર બરાબર કેટલા થાય છે? 1000 ml. 1 litre બરાબર 1000 ml. નોંધનીય બાબત એ છે કે આ બધા એકમો આપણે કિલો, મિલી, સેન્ટી જેવા શબ્દોનો ઉપયોગ, ટૂંકા શબ્દો વાપરીએ છીએ. 1 કિલો આપો, 1 ml આપો, 100 ml આપો. કિલો 1000 ગણું મોટું બતાવે છે. કિલો એ સૌથી મોટું છે અને મિલી એ સૌથી નાનું છે, બરાબર? મિલીગ્રામ એ સૌથી નાનું છે. તો જે કિલોગ્રામ છે તે 1000 ગણું મોટું છે. મિલી એ કેવું છે? 1000 ગણું નાનું, બરાબર? 1 કિલોગ્રામ બરાબર કેટલા થાય? 1000 ગ્રામ. અને 1 ગ્રામ બરાબર 1000 મિલીગ્રામ. ઓકે, તો સૌથી નાનું કયું છે? મિલીગ્રામ. તેનાથી મોટું છે ગ્રામ અને સૌથી મોટું છે કિલોગ્રામ, અર્થાત કેજી. સેન્ટીમીટર એ મીટરથી કેટલું છે? 100 ગણું નાનું. 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર. 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર, જે આપણે આગળ પણ પહોંચી જોઈ ગયા છીએ. Okay okay.
ઓકે, તે પછી અહીંયા તમને એક પ્રશ્ન આપવામાં આવ્યો છે. શું છે તે પ્રશ્ન? જો, એક ખોખાની અંદર 2 લાખ દવાની ગોળીઓ સમાય છે, બરાબર છે? દરેક ગોળીનું વજન 20 મિલીગ્રામ છે. ગોળીનું વજન આપણે જોઈ ગયા, મિલીગ્રામ એટલે કે એમજીની અંદર આપવામાં આવે છે. તો આ બધી જ ગોળીઓનું વજન આપણે શેમાં શોધવાનું છે? ગ્રામ અને કિલોગ્રામની અંદર શોધવાનું છે. તો સૌપ્રથમ જે વજન છે તે પહેલા તો કુલ વજન શોધવું પડશે. પહેલા શું શોધવું પડશે? કુલ વજન. આ કુલ વજન આપણને શેમાં મળશે? મિલીગ્રામમાં. આ મિલીગ્રામને આપણે શું કરવું પડશે? ગ્રામની અંદર, અને ગ્રામને આપણે કિલોગ્રામની અંદર ફેરવવા પડશે, ત્યારે આપણને વજન ગ્રામ અને કિલોગ્રામની અંદર મળી જશે. તો સૌપ્રથમ ચાલો જોઈએ અહીંયા. ઓકે, દેખો, ગોળીઓની સંખ્યા કેટલી છે? 2 લાખ. એકમ દશક 100, હજાર, 10,000, લાખ. આ થઈ ગઈ ગોળીઓની સંખ્યા, બરાબર? એક ગોળી કેટલા એમજીની છે, મિલીગ્રામની છે? 20 મિલીગ્રામની છે. તો 2 લાખ ગોળીઓનું વજન ગુણ્યા 20 કરી દઈએ તો આપણને શું જવાબ મળશે? અહીંયા 2 દુ 4 અને તેની પાછળ કેટલા શૂન્યો આવી જશે? 3 ને 2 5 ને 1 6 શૂન્યો આવી જશે, બરાબર? 5 શૂન્ય આ અને 1 શૂન્ય આ, ટોટલ 6 શૂન્ય પાછળ લગાવી દેવાના. અને 2 ગુણ્યા કેટલા થઈ ગયા? સોરી, 2 ગુણ્યા કેટલા થઈ ગયા? 4. તો આ કેટલા છે? 40 લાખ. શું મળ્યું તમને? મિલીગ્રામ. ઓકે, ઓકે, તો 40 લાખ મિલીગ્રામ છે. 40 લાખ મિલીગ્રામને આપણે કન્વર્ટ કરવાના છે ગ્રામમાં. તો આપણને ખ્યાલ છે 1000 મિલીગ્રામ બરાબર કેટલા થાય છે? 1 ગ્રામ. 1000 મિલીગ્રામ બરાબર કેટલા થાય છે? 1 ગ્રામ. તો 40 લાખને શું કરી દેવાના છે? 40 લાખ મિલીગ્રામ બરાબર કેટલા થાય? 40 લાખ મિલીગ્રામ બરાબર કેટલા થશે? Sorry, okay,
Bluetooth is waiting for connection.
Okay, તો શું થશે આપણો ચોકડી ગુણાકાર, બરાબર? 40 લાખ ગુણ્યા 1 ભાગ્યા 1000. તો અહીંયા લખી દઈએ 40 લાખ ગુણ્યા 1 તો એનું એ જ થશે, અને નીચે કેટલા આવશે?
1000. ઓકે, તો અહીંયા શું થશે? ડાયરેક્ટ 0 0 0 ઉડી જશે. 0 0 0 0 0 0, કેટલા વધ્યા? 40,000 ગ્રામ. ઓકે, આ શું જવાબ આવ્યો તમારો ગ્રામની અંદર? શું કહ્યું છે તમને પૂછ્યું છે, અહીંયા જોઈ લો. ઓકે, 20 મિલીગ્રામ છે, તો બધી ગોળીઓનું કુલ વજન ગ્રામમાં શોધો. તો ગ્રામમાં કેટલું વજન આવ્યું? 40,000 ગ્રામ. હવે આ જ ગ્રામને આપણે શું કરીશું? કિલોગ્રામની અંદર કન્વર્ટ કરી દઈએ. Okay, let's do it. Sorry, ગ્રામને કિલોગ્રામમાં કન્વર્ટ કરી દઈએ. ઓકે, ચલો, 1000 ગ્રામ કેટલા? 1000 ગ્રામ બરાબર કેટલા થાય છે? 1 કિલોગ્રામ. કેટલા થાય છે? 1 કિલોગ્રામ. તો 40,000 ગ્રામ બરાબર કેટલા થશે? અગેન ચોકડી, 40,000, 40,000 ગુણ્યા 1 ભાગ્યા 1, 1000 ગ્રામ. તો 40,000 ગુણ્યા 1 તો એનું જ થશે, એટલે લખવાની જરૂર નથી. અને નીચે આવી જશે તમારા 1000, 0 0 0 0 0 0, 40 કિલોગ્રામ. ગોળીઓનું વજન કિલોગ્રામની અંદર 40 કિલોગ્રામ અને ગ્રામની અંદર કેટલું થશે? 4000 ગ્રામ. ઓકે, તો આ છે તમારો એ પ્રશ્નનો જવાબ. ઓકે, ત્યારબાદ શું છે? ઓકે, બસની મુસાફરી વાળો પ્રશ્ન છે. તો વિડીયો લોંગ થઈ જશે એટલા માટે આ જે પ્રશ્ન છે તેને આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. ધન્યવાદ.